ઠાકોર સમાજ માટે વપરાતા એક શબ્દ પર ગુજરાત સરકારે ફરમાવ્યો પ્રતિબંધ. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગે આ અંગે જાહેરનામું પણ બહાર પાડ્યું. ઠાકોર સમાજે આ શબ્દ પર પ્રતિબંધ મૂકવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરી હતી. એવામાં ઠાકોર સમાજ માટે વપરાતા શબ્દ પર પ્રતિબંધ લગાવાતા ધારાસભ્ય અલ્પેશ ઠાકોરે મુખ્યમંત્રીનો આભાર વ્યક્ત કર્યો છે.
આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા આજે એક ઐતિહાસિક અને ખૂબ સારો નિર્ણય કરવામાં આવ્યો. વર્ષોથી ઘણા લોકોના એલસી અને વિવિધ જગ્યાએ ઠાકોર સમાજમાં જે લોકો રહે છે એમના માટે ક્યારેક કોઈ જગ્યાએ ઠાકરા શબ્દનો યુઝ કરવામાં આવતો, આ શબ્દને હંમેશ માટે એ ગેઝેટમાંથી દૂર કર્યો છે અને હવે ફક્ત ઠાકોર સમાજ માટે ઠાકોર શબ્દ જ માન્ય ગણાશે. એટલે હું માનું છું કે આ ભૂપેન્દ્રભાઈનો આ નિર્ણય એ આવકારદાયક છે, સન્માનજનક છે અને ભૂપેન્દ્રભાઈનો સ્વભાવ છે એ દરેક જ્ઞાતિ જાતિ અને તમામ લોકોનું સન્માન અને ધ્યાન રાખે છે. ત્યારે ઠાકોર સમાજ વતી હું આદરણીય ભૂપેન્દ્રભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું.
સૌથી મહત્વના સમાચાર ઠાકોર સમાજને લઈને મળી રહ્યા છે. ઠાકોર સમાજ માટે વપરાતા એક શબ્દ પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે અને સમાજની માંગને લઈ સીએમએ આ શબ્દ પર પ્રતિબંધ મૂક્યો છે. સાંસદ ભરતસિંહ ડાભીએ પણ આ અંગે રજૂઆત કરી હતી અને ઠરાવ કરી આ શબ્દના પ્રયોગ પર હાલ તો પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. તો ઠાકોર સમાજ માટે વપરાતા એક શબ્દ પર હાલ પ્રતિબંધ મૂકી દેવાયો છે, કારણ કે આ માંગ કરવામાં આવી હતી સીએમ સમક્ષ. સાંસદ ભરતસિંહ ડાભીએ પણ આ અંગે રજૂઆત કરી હતી. એવામાં મુખ્યમંત્રીએ આ અંગેનો એક ઠરાવ કરી આ શબ્દ પ્રયોગ કરવા પર પ્રતિબંધ મૂકી દીધો છે. તો હાલમાં આ પ્રકારનો ઠરાવ જે કરવામાં આવી રહ્યો છે, આપની ટીવી સ્ક્રીન પર આપ જોઈ શકો છો કે ઠાકોર સમાજ માટે વપરાતા આ શબ્દ પર હાલ તો પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. આ અંગેનો સીએમએ ઠરાવ પણ કર્યો છે અને શબ્દના પ્રયોગ કરવા પર પ્રતિબંધ મૂકી દેવાયો છે. મુખ્યમંત્રીએ આ અંગેનો એક ઠરાવ કરી આ શબ્દ પ્રયોગ કરવા પર પ્રતિબંધ મૂકી દીધો છે. તો હાલમાં આ પ્રકારનો ઠરાવ જે કરવામાં આવી રહ્યો છે, આપની ટીવી સ્ક્રીન પર આપ જોઈ શકો છો કે ઠાકોર સમાજ માટે વપરાતા આ શબ્દ પર હાલ તો પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. આ અંગેનો સીએમએ ઠરાવ પણ કર્યો છે અને શબ્દના પ્રયોગ કરવા પર પ્રતિબંધ મૂકી દેવાયો છે.